સંગ શતાબ્દી વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જમ્મુ સરદ્વારા ગામમાં ઐતિહાસિક પથ સંચાલન શ્રી વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરાઈ શ્રી વિજયાદશમી દશમી ઉત્સવ હિન્દુ સમાજનો વિજય ઉત્સવ છે તથા હિન્દુ સમાજમાં પૌરુષ અને પરાક્રમનું જાગરણ આ પવિત્ર પર્વમાં થાય છે વિજયાદશમીનો ઉત્સવ એ આસુરી શક્તિઓ પર સમાજની સાત્વિક શક્તિ દ્વારા પ્રાપ્ત થયેલ વિજયનું પ્રતિક છે આ પવિત્ર પર્વના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યનો પ્રારંભ થયેલ સો વર્ષ થઈ રહ્યા છે ત્યારે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણનો ઉદ્દેશ્ય લઈ શતકોથી હિન્દુ સમાજની ચાલતી પ્રદીર્ધ યાત્રા આ સાંપ્રત રૂપ છે ચાલુ સાલે જંબુસર નગરમાં વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આરએસએસ દ્વારા વિવિધ કાર્યક્રમોમાં પથ સંચલન તથા પ્રકટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પથ સંચલનનું પ્રસ્થાન નવયુગ વિદ્યાલય મેદાનથી કરાયું હતું જે જંબુસર નગરના ટંકારી ભાગોલ અકાવા ભાગોલ લીલોતરી બજાર ગણેશ ચોક ઉપલીવાટ કોટ બારણા કંસારા ઢોર ગામવાડી રિંગ રોડ થઈ પરત નવયુગ વિદ્યાલય મેદાન ખાતે પહોંચ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા નસ્તે શ્રી વિદ્યાદશમી ઉત્સવને સૌની હાર્દિક શુભકામનાઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆતથી જ શ્રી વિદ્યાદશમી ઉત્સવ ઉજવતા આવ્યો છે પરંતુ આ ઉત્સવ સંઘે ઊભો કરેલો એનો પોતાનો ઉત્સવ નથી અપિતુ ભારતની ભૂમિનો હિન્દુ સમાજ હજારો સેંકડો વર્ષથી ઉજવતા આવેલો ઉત્સવ છે પરંતુ આ વર્ષે આ ઉત્સવનું સંઘના સ્વયંસેવકો માટે એક વિશિષ્ટ મહત્ત્વ છે એ વિશિષ્ટ મહત્ત્વ એ છે કે શ્રી વિદ્યાદશમી ઉત્સવના દિવસે જ પરમપુજો ડૉક્ટર કેશવ બલિરામ હેગેવર્જીએ સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેક સંઘની શરૂઆત કરી હતી જેને આ વિજયાદશમીના દિવસે સો વર્ષ સમાપ્ત થાય છે અને એકસો એકમા વર્ષમાં પ્રવેશ કરે છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના શતાબ્દી વર્ષની ઉજવણી આ શતાબ્દી વર્ષ દરમિયાન સાત કાર્યક્રમો દ્વારા કરવા જઈ રહ્યો છે એમાંનો પ્રથમ કાર્યક્રમ એટલે શ્રી વિજયાદશમી ઉત્સવ શ્રી વિજયાદશમી ઉત્સવથી એના શ્રી ગણેશ શરૂ થયા છે આગામી ડિસેમ્બર મહિનામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન પણ હાથમાં લેવાનું છે ફેબ્રુઆરી મહિનામાં દરેક મંડલ વસ્તી સ્થાન પર એક હિન્દુ સંમેલનો દ્વારા એક પુનઃ ભારતના સમાજમાં રાષ્ટ્રચેતના જાગૃત કરવાના પ્રયાસના ભાગરૂપે આગામી મહત્વના બે કાર્યક્રમો છે પ્રમુખ નાગરિક વસ્તી યુવા સંમેલન આ સદ્ભાવ સદ્ભાવ સામાજિક બેઠકો આવા સાઠ કાર્યક્રમો દ્વારા સમાજ સમાજની મધ્ય જવાનો છે આગામી પચીસ વર્ષની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ સમાજ પરિવર્તનના પાંચ બિંદુઓ સાથે સમાજની મધ્ય કામ કરવા જઈ રહ્યો છે એ પાંચ બિંદુઓ એટલે સામાજિક સમરસતા સમરસ હિન્દુ સમાજ જ સમર્થ ભારતનું નિર્માણ કરી શકશે એવા વિશ્વાસ સાથે સામાજિક સમરસતાના બિંદુ સાથે સમાજની જઈને કામ કરવાનું છે પર્યાવરણ જળ સંરક્ષણ દ્વારા પણ સમાજમાં એક ચેતના જાગૃતિ લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે નાગરિક શિષ્ટાચાર કુટુંબ પ્રબોધન અને આધારિત જીવન પદ્ધતિ આવા જે પાંચ બિંદુ સમાજ પરિવર્તનના છે એ સમાજ પરિવર્તનના પાંચ બિંદુ સાથે આગામી પચીસ વર્ષમાં સંઘ કામ કરી અને સંપૂર્ણ ભારત વર્ષના હિન્દુ સમાજને આ ભૂમિકામાં લાવીને એક સક્ષમ ભારત નિર્માણ કરી અને વિશ્વ શાંતિના માર્ગ પર અગ્રેસર બનવા માટે પ્રયાસરત થવાનો છે અસ્તુ ભારત માતા કીજે